જગદીશભાઈ, આખી એક ઘટના એક સમજવી છે કે Visavadar ની ચૂંટણી, Visavadar અને ભેસાણ માટે કહેવત છે કે આ અહીંયા કોઈ રાજકીય પાર્ટીનું મહત્વ નથી, અહીંયા માત્ર ને માત્ર મહત્વ હોય તો જે તે પાર્ટીના રાજકીય પક્ષના ઉમેદવાર ઊભા હોય ને એ એટલા માટે લાગી રહ્યું છે કે સ્વર્ગસ્થ કેશુબાપા Visavadar બેઠક ઉપરથી જીતતા આવ્યા, ત્યારબાદ તેમના પુત્ર ચૂંટણી લડ્યા તો તેઓ હારી ગયા. Harshad Ribadiya ચૂંટણી લડ્યા હતા બે હજાર ચૌદની પેટા ચૂંટણી, તો તેઓ જીત્યા હતા ત્યાંથી. ત્યારબાદ બે હજાર સત્તરમાં તેઓ ફરીવાર જીત્યા, પણ બે હજાર બાવીસમાં પક્ષ પલટો કરીને ગયા તો તેઓ હારી ગયા. એટલે Visavadar એવું માનવામાં આવી રહ્યું છે કે પક્ષ કોઈ પણ હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય કે આપ હોય, પક્ષનું કોઈ મહત્વ નથી, અહીંનો ઉમેદવાર કેવો છે એ સૌથી વધારે મહત્વ છે.
પ્રદીપભાઈ, શાયદ ગુજરાતમાં કદાચિત આવો આવી મતદારો જે આઈક્યુ જેનો ઊંચો હોય,
હમ
બૌદ્ધિક સ્તર, આઈક્યુ ઇન the sense, એવું મતક્ષેત્ર શાયદ આ Visavadar છે.
હમ હમ
તમે જુઓ, ત્યાંના લોકોને બીજો કોઈ છોછ નડતો નથી.
હમ
પાર્ટી ગમે તે હોય, ઉમેદવાર આયાતી હોય યા ના હોય, કોઈ પણ પક્ષનો હોય, કોઈ પણ જ્ઞાતિનો હોય, કોઈ પણ વર્ગનો હોય, કોઈ પણ ફલાણાનો હોય, એને જોઈએ છે શું?
હમ
અમારા માટે, અમારા એટલે કિસાનો, ખેડૂતો માટે લડનારો માણસ હોવો જોઈએ.
હમ હમ
આ વાત કન્ફર્મ. એટલે બે લાખ અને સિત્તેર હજારની જનસંખ્યા ધરાવતી આ મતક્ષેત્રમાં એકસો ને સિત્તેર ગામડા આવે છે.
હમ
એમાં ભેસાણ, જુનાગઢ અને Visavadar નો સમાવેશ થાય છે.
હમ
આ બધા ગામડાઓમાં એક મુદ્દાનો કાર્યક્રમ છે. બીજા બધા જે વિકાસના તથાકથિત વાતો બાતો છે સમજ્યા, પણ બિલકુલ ગ્રામ્ય શૈલીનો આ વિસ્તાર છે, ખેતી પ્રધાન એવો આ વિસ્તાર છે.
હમ હમ
આ ઇકો સેન્સિટિવ ઝોન તમે જુઓ, અત્યારે Harshad Ribadiya અને ભાઈ ભૂપત ભાયાણી બંને બંને હવે ભાજપમાં છે.
હમ
ભૂતકાળમાં કોંગ્રેસમાં હતા અને આમ આદમીમાં હતા અને જે હતું તે અત્યારે આપણે ચર્ચા કરીએ ત્યારે બંને ભારતીય જનતા પાર્ટીમાં છે. તેમ છતાં એણે માથે ફાળિયું બાંધીને ખેડૂતોની વહારે જવું પડ્યું. શું કામ?
હમ
તમે જે પ્રદીપભાઈ કીધું તેમ કે આ જે Visavadar મતક્ષેત્ર છે એમાં કિસાન પ્રધાન ઉમેદવાર જીતે કોઈ પણ પક્ષનો હોય. હું આપને કહું, કુરજીભાઈ ભેસાણિયા એ ખેડૂત હતા એટલે જનતા પાર્ટીમાંથી જીતા હતા.
હમ હમ
જનતા પાર્ટી એટલે ભારતીય જનતા નહીં, જનતા પાર્ટી એટલે મોરારજી, હા, મોરારજી દેસાઈ વાળી જનતા પાર્ટીમાંથી જીતા, કોંગ્રેસમાંથી જીતા, અપક્ષમાંથી જીતા, કિમલોપ એટલે ચિમન પટેલનો કિમલોપ એ જમાનામાં આવ્યો હતો તો એનામાંથી જીતા, પછી ભાજપમાં આવ્યા.
હા, એની પહેલાની. હમ હમ હમ
ટૂંકમાં અનેક પક્ષાંતર એને કર્યું છતાં જનતાએ એને ચૂંટી કાઢ્યા.
હમ હમ
તમે જેમ કીધું તેમ કેશુભાઈને ચૂંટી કાઢે. જો આયાતી મુદ્દો હોય તો કેશુભાઈ ગણાય આયાતી, પણ એને જીતાડ્યા શું કામ?
હમ
એ તો આખું સ્ટેટ લેવલનું વ્યક્તિત્વ હતું. લોકોને ખબર હતી કે આ કેશુબાપા એટલે કિસાન ધરતી પુત્ર, એના માટે લડનારા.
હમ
ગોકુળિયું ગામ જે યોજના જે છે કેશુભાઈના શાસનમાં જ આવી હતી, આપણે જાણીએ છીએ, ગામડાને ગોકુળિયા બનાવવા.
હા
તો કેશુભાઈ ધરતી સાથે જોડાયેલા નેતા હોવાને કારણે કોઈએ એમાં આયાતીનો ક્યાંય કરતા ક્યાંય લેબલ લાગ્યું નહીં, એને જીતાડ્યા.
હમ હમ
પણ એ જ કેશુભાઈનો દીકરા ભરતભાઈ લડવા આવ્યા તો એને હરાવ્યા.
હમ હમ
શું કામ? એ આયાતી બાયાતી નહીં, કિસાન માટે થઈને એનું કોઈ યોગદાન નથી, એ સુટેડ બુટેડ હતા.
હમ હમ
તમે સમજો. એટલે Visavadar ની જનતા જે છે એને દુનિયાની કોઈ બાબત ભ્રમિત કરી શકે એવી નથી.
બિલકુલ. હમ
અત્યાર સુધીનો ચૂંટણીનું એનાલિસિસ કરીએ તો આપણને એ વાતની પ્રતીતિ થાય કે એને કોઈ ભ્રમિત કરી ન શકે કે સબકા સાથ સબકા વિકાસ ને ચહેરો ફલાણો, નરેન્દ્ર મોદીનો ચહેરો ને અબ અચ્છે દિન આએંગે, કુછ નહીં.
હમ
એ Visavadar પંથકના એકસો સિત્તેર ગામડા જે છે એનું તમે હું કરી દેવાના ઈ તમે કયો એટલે વાત પૂરી થાય. અને ભૂપત ભાયાણી હોય કે ભાઈ આપણા આ સામે ભાઈ છે એ લોકો હોય, એ બધાને શું છે, ખેડૂત સાથે જોડાયેલા હોય તો જ એનો મેળ પડે, આપની જાણ ખાતર. એટલે મૂળ વાત એ છે કે Visavadar ની જનતા જે છે એમાં કોઈ પ્રકારે આપણે ઘણા કહે છે કે ભાઈ આપણા ભાઈ છે gopal italiya આયાતીનો મુદ્દો, એ વાત ખોટી છે.
હમ હમ
એ કહેવાય વિપક્ષી લોકો કે બુદ્ધિપૂર્વક, પણ આયાતી એટલે શું?
હમ
એ કઈ ન્યુઝીલેન્ડ થી તો આવતા નથી, પરદેશથી આવતા નથી, વિદર્ભથી માંડીને બીજા કોઈ ઓલામાં તો છે નહીં, આપણા જ હિન્દુસ્તાની છે, બરાબર છે, પાટીદાર છે.
હમ હમ
અને ઇકો સેન્સિટિવ ઝોનની લડતમાં સૌથી વધુ જે લડત આપવામાં જે એને સિંહ ફાળો કહી શકાય એમાંય પોતાની યોગદાન તો આપેલું હતું. અને સુરત તો ખાલી એનું રહેવાનું છે, જેમ કેશુભાઈ રાજકોટમાં રહેતા હતા તોય એવી રીતના જીતાડ્યા હતા, એમ સુરત રહે છે, હકીકત છે.
હમ હમ
પણ એ તો આખા સૌરાષ્ટ્રમાં હરે ફરે છે.
હમ
અને એના તમામ જેટલા પણ જનૂનપૂર્વકના જે લડત છે સરકાર સામેની, તો બધાને તમે જુઓ આખા Visavadar માં અત્યારે જે વોટ્સએપ તમે સોશિયલ મીડિયાનું ખગોળો તો ખ્યાલ આવે, મોટા ભાગના લોકો એમ કે છે કે અબ આયેગા મજા એમ.
હમ હમ
એ શું સૂચવે છે કે પહેલી વખત એ લોકોને એમ થયું છે કે નક્કી આપને કોઈ એવો ઝુંઝારું એના લડાયક નેતા તો મળ્યો છે, જે વિધાનસભામાં ભલે ભારતીય જનતા પાર્ટી પાસે એટલે કે શાસક પક્ષ પાસે ગમે તેટલી એમ કે બેઠકો હોય, પણ આ એકે હજારા જેમ અત્યારે અત્યારે વિધાનસભામાં જિગ્નેશ મેવાણી ઈ હચમચાવે છે કે નહીં, એવી જ રીતે gopal italiya આવે તો દો ઓર દો ઈ બાવીસ જેવું થાય.
હમ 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 જગદીશભાઈ, તમારી વાત સાથે એક વાત છે.
દો.
ગઈકાલે જ્યારે Gopal Italiyaનું નામ જાહેર થયું ને, તો Visavadar માં બે ચાર મિત્રો છે મારા, મેં એમની સાથે વાતચીત કરી કે શું છે Visavadar ભેસાણની પરિસ્થિતિ એમ. દોઢ વર્ષથી એક પીટીએસએન હતી, એના કારણે ચૂંટણી રહી ગઈ અને બે વખત ચૂંટણી આવતા આવતા રહી ગઈ. લોકસભા વખતે પણ એ પેટા ચૂંટણી થઈ શકે એમ હતી, પરંતુ પિટિશન નડી. એટલે મેં એમની સાથે નિખાલસ ભાવે ચર્ચા કરી તો એ લોકો એવું કહી રહ્યા છે કે અત્યારે અમારે, તમે જેમ કહ્યું એમ, સોશિયલ મીડિયામાં ચર્ચાઓ ચાલી છે કે આમ આદમી પાર્ટીએ એવા નેતાને મહેતાને ઉતાર્યા છે કે હવે ભાજપ અને કોંગ્રેસે માથું ખંજવાળે છે. ભાજપ હવે વિચારે છે ભૂપત ભાયાણી કે પછી હર્ષદ રીબડિયા, વચન તો બેયને આપેલા હતા, પક્ષ પલટો કર્યો એ વખતે, અને આમ આદમી પાર્ટી પહેલા મેદાને ઉતરી ચૂક્યું છે અને ત્યાં એવી ચર્ચાઓ છે કોંગ્રેસ પાસે તો કોઈ નેતા જ નથી. તો હવે અહીંયા ત્યાંના સોશિયલ મીડિયાના ગ્રુપમાં અત્યારે એવી ચર્ચાઓ થઈ ચૂકી છે કે આરું જે થાય એ રાજકીય પક્ષનું, આપણે આ વખતે ચૂંટણીની અંદર મજા આવવાની છે, તમામ એ મોટા મોટા નેતાઓ Visavadar જીતવા માટે આવવાના છે, જેમ વાવ જીતવા માટે આખી સેના મેદાન હતી એમ.
વાત સાચી છે પ્રદીપભાઈ, એટલે જ હું આપને કહું છું કે આની ઉમેદવારી જે છે it self એક ઇવેન્ટ છે, પછી બાકી તો બધું પછી આવશે.
હમ
અને હું માનું છું ત્યાં સુધી gopal italiya જે છે એને લગભગ કેજરીવાલ સહિતના લોકોને બોલાવાય નહીં પડે, એ પોતે જ, કારણ કે આમ તમે જુઓ અત્યારે પ્રદીપભાઈ હકીકતે કેજરીવાલ કરતા એક ગોપાલ ઇટાલિયાની આબરૂ થોડીક વધુ છે.
હમ
લ્યો,
હમ બિલકુલ.
કેજરીવાલનું તો અત્યારે તમે જાણો છો ઓલા શરાબ કાંડમાં એની સત્તા સત્તા પણ વહી ગઈ અને એનું કઈ ઠેકાણું નથી, તો ઈ આવે તો ઉલટાનું થોડુંક મત કદાચ તૂટે ખરા.
હમ
આ હકીકત ઈ કહું, ભલે એને ગમે એ પ્રભારી બનાવીને ગુજરાત ઉપર ફોકસ કર્યું હોય આમ આદમી પાર્ટીએ, પણ ઈસુદાન અને gopal italiya ઈ બે કાફી છે. ખાસ કરીને gopal italiya શું કામ છે? એ પ્રેક્ટિકલ છે, ઓર્થોડોક્સ નથી. ઓર્થોડોક્સ એટલે કે આમ જેને કહેવાય જડ, જડ નથી, ચેતનવંતી વાતો છે, પ્રેક્ટિકલ છે બિલકુલ. એણે પાટીદારની દીકરી એક પોલીસમાં જે છે એણે જેમ કીધું કે પાટીદારના લોકો દારૂના રવાડે ચડી ગયા, તો એના વિશે પણ એણે જે કોમેન્ટ કરી જગત એટલે આખા ગુજરાતે માન્ય રાખી કે વાત હકીકત છે. gopal italiya એ કીધું કે તમારી બેન વાત સાચી છે, તમે પીઆઈ જુઓ અને તમે કયો છો કે પાટીદારોના દીકરા દારૂ બહુ પીવે છે, તો કદાચ હશે, પણ મારો પ્રશ્નનો જવાબ આપો કે દારૂ પીવે છે એનો અર્થ એમ છે કે દારૂ મળે છે ને, તો મળે છે તો તમે પોલીસમાં છો, તમારે આ ભાષણ કરવાની ક્યાં જરૂર?
હમ
દારૂ મળતો બંધ કરાવી દો એટલે પીતા બંધ થઈ જાય.
હમ
આ પ્રકારની તર્કબદ્ધ દલીલો એ વિપક્ષ તરફથી અગર કોઈને અત્યારે ગુજરાતમાં મળતી હોય તો gopal italiya પાસેથી મળે છે, એટલે એને કોઈની જરૂર નથી મોટા મોટા માણસોને પ્રચાર કરવા.
હમ
હા, કોંગ્રેસ અને ભાજપ ઈ એને સો ટકા જરૂર પડે. ભાજપ પાસે તો જોકે સંગઠન બહેતરીન છે, એમાં કોઈ સંશય નથી. અને તમે જે વાત કરી ભૂપત ભાયાણી કે હર્ષદ લીબડિયા, જુઓ બેયને ડીલ થયેલી વાત કે એને કદાચ કમિટમેન્ટ કર્યું હોય તો પણ હવે ગોપાલ ઇટાલિયાના આવ્યા પછીથી ભારતીય જનતા પાર્ટીએ નવેસરથી એકડો ઘૂંટવો પડશે.
હમ
આ બે ઉપર દાવ લગાવવા ઈ જોખમ રહેશે.
હમ
એટલે સંભવ છે, આ તો બધો તર્ક છે, આપણે કહીએ એમ કઈ થવા નથી, એ લોકો ત્યાં સરકાર ઉપર છે એટલે બુદ્ધિશાળી જ હોય, પણ સંભવ છે કે કોઈ મહિલા, શિક્ષિત મહિલા ઉપર ભારતીય જનતા પાર્ટી દાવ ખેલે.
હમ
આ બંને નહીં, આ બંનેને બીજી કોઈ રીતે થાળે પાડે. અનેક પ્રકારના મંડળ હોય છે અને અનેક પ્રકારના બોર્ડ નિગમથી માંડીને બધું હોય છે, તો એને ગમે ત્યાં થાળે પાડે, કારણ કે બંને ઉપર એક તો પક્ષ પલટુની છાપ છે અને બીજા કેટલાક વિવાદો છે અખબારોમાં આવ્યા છે.
હમ હમ
તો એવી છાપ સાથે જો ઉતરે અને સામે પક્ષે પાછા gopal italiya જેવી વ્યક્તિ હોય, કારણ કે તુલના થાય ને એટલે કહું છું, જો તુલના ન થવાની હોત અને કોંગ્રેસે કોઈ પણ વ્યક્તિને ઉભા રાખ્યા હોત, ફોર એક્ઝામ્પલ અત્યારે આપને કહું છું, કોંગ્રેસ પાસે કોણ છે?
હમ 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 હમ
કોંગ્રેસ પાસે આપની જાણ ખાતર કરશનભાઈ વાડોદરિયા, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ, એ ભૂતકાળમાં લડી ચુક્યા છે અને હારી ચુક્યા છે, પણ કરશનભાઈ વાડોદરિયા છે.
હા,
પછી એનો દાવો છે એ પ્રમાણે એના પત્ની પણ અત્યારે જિલ્લા પંચાયતના સદસ્ય છે, કદાચ એ પણ આવે.
હમ
અને કા ભાવેશભાઈ ત્રાપસિયા કરીને છે એ પણ આવે, જે ગયા વખતે જિલ્લા પંચાયતના સદસ્ય હતા.
હમ હમ
પણ આ બે ત્રણ નામ હું તમને કહું કે આવા કોઈ પણ નામ કોંગ્રેસ જેને પણ ઉતારે, એ ગોપાલ ઇટાલિયાની કમ્પેર તમે કરો તો સ્વાભાવિક જ અમિતાભ બચ્ચન ને જોની લીવર એવું થાય.
હમ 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 હમ
એટલે એ તો સ્વાભાવિક જ વાત છે કે એમાં ગોપાલ ઇટાલિયાનું પરડું ભારે થઈ પડે. હવે જો કોંગ્રેસ કોઈ ઉમેદવાર ઊભો રાખશે, કોઈ પણ એક્સ વાય ઝેડ, અને ગઈકાલે એના પ્રવક્તાએ કીધું ખરું કે અમારે અહીંયા જે અમદાવાદમાં અધિવેશન કોંગ્રેસનું મળવા જઈ રહ્યું છે રાહુલ ગાંધીના નેતૃત્વ હેઠળ, તો અમે ગુજરાતને લેબોરેટરીની જેમ લેવાના છીએ અને એક નવા જ પ્રકારની રાજનીતિ અમે કરવા જઈ રહ્યા છે અને Visavadar માં તો અમે અદ્ભુત રીતે ઉમેદવારને ઊભા રાખીશું.
હમ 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 હમ
તો સંભવ છે કે કોંગ્રેસ પણ કંઈક એવો દાવ ખેલે, મહિલા હોય, શિક્ષિત હોય, પાછા એમાં બેદાગ હોય કોઈ પણ પ્રકારનું, તો સંભવ છે એ ટ્રાયેંગલ સર્જાશે, એમાં કોઈ શંકા નથી.
હમ હમ હમ
સૌથી રોચક એટલા માટે જ બનવાનું. અને ભારતીય જનતા પાર્ટી હવે એની પાસે તો કોઈ ચહેરાની તાણે નથી અને સંગઠન જે છે તો મજબૂત છે.
બિલકુલ. હમ
એટલે ત્રણેય જગ્યાએ તમને કહું છું, જો કોંગ્રેસ બુદ્ધિપૂર્વક કોઈ એવો ચહેરો ઉતારશે જેમ કે gopal italiya, એના લેવલની વાત કરું છું, એવો કોઈ જાણીતો ચહેરો, તો સ્પર્ધા ખતરનાક બનવાની, ખાલી રોચક નહીં, ખતરનાક.
હમ હમ
પણ એક બીજી વાત પણ છે પ્રદીપભાઈ, અગર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી એમ જો વિચારે, આમ આદમી પાર્ટી તો ખેર વિચારતી જ હોય, પણ કોંગ્રેસ વિચારે કે ભાઈ આપણા બંનેનો એની જે આપણો જે શત્રુ છે, શત્રુ તો કોમન છે ભારતીય જનતા પાર્ટી, શત્રુ ઇન the sense હરફ, હરીફ.
હમ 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 બિલકુલ. હમ હમ
હવે હરીફ કોમન છે તો કોમન ને હરાવવા માટે બેએ એક થવું પડે ને, કારણ કે જો એક નહીં થાય તો જેટલા એન્ટી એસ્ટાબ્લિશમેન્ટના મત છે એ સ્વાભાવિક જ બટોર જવાના.
હમ બિલકુલ. હમ હમ
સો હોય, સો માંથી પચાસ ભાજપના છે અને પચાસ વિપક્ષના છે, પણ પચાસમાં વિપક્ષ ત્રણ ચાર જણા ઉભા રહીએ તો સાડા બાર સાડા બાર હજાર આવે.
હમ
અને ઓલાને પચાસ માંથી પાંત્રીસ મળે તો ઓબ્વિયસલી એ જ જીતવાના.
હમ
એટલે જો કોંગ્રેસ બુદ્ધિપૂર્વક યા તો કોઈ ઉમેદવાર ઊભો ન રાખે તો એની રણનીતિ શ્રેષ્ઠ ગણાશે.
હમ
બાકી ગમે તે સારો માણસ ઊભો રાખશે, માણસોની તાણ નથી, ઉમેદવાર ઘણા હોઈ શકે, પણ થશે કેવું કે તો મતોનું ધ્રુવીકરણ થશે વિપક્ષમાં અને ભારતીય જનતા પાર્ટીને એનો લાભ મળી શકે, આવી વાત છે.
હમ હમ.